Surendranagar જિલ્લામાં બસો ત્રેવીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે ઉમેદવારી નોંધાવવાનો આજે છેલ્લો દિવસ છે. આજે સાંજ સુધીમાં ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થઈ જશે. આ વખતે સમરસ ગ્રામ પંચાયતોની સંખ્યા ગત વર્ષની સરખામણીએ ઘણી ઓછી રહી, જે દર્શાવે છે કે ગામડાઓમાં સરપંચની સત્તા મેળવવા ચૂંટણીનો માહોલ તેજ થયો. ધારાસભ્યોના વિસ્તારોમાં મનામણા હોવા છતાં મામલતદાર કચેરીમાં ફોર્મ ભરવા ધસારો જોવા મળ્યો. સમરસ ગામોને ત્રણથી ચાર પોઈન્ટ પાંચ લાખની ગ્રાન્ટ મળે છે, જે ગામના વિકાસ માટે મહત્વની છે. ગ્રામ પંચાયતની ચૂંટણીની તૈયારીઓ ચાલી રહી છે. ચૂંટણી ફોર્મ ભરવાનો આજે અંતિમ દિવસ. સમરસ કામ થાય તો ત્રણથી ત્રણથી લઈને ચાર પોઈન્ટ પાંચ લાખ સુધીની ગ્રાન્ટ મળતી હોય છે, જે ગામના વિકાસ માટે ખૂબ જ મહત્વની હોય છે. ગ્રામ પંચાયતની ચૂંટણીની ઉમેદવારી નોંધાવવાનો આજે છેલ્લો દિવસ છે. આ વખતે સમરસ ગ્રામ પંચાયતોની સંખ્યા ગત વર્ષે સરખામણીએ ઘણી ઓછી રહી છે, જે દર્શાવે છે કે ગામડાઓમાં સરપંચની સત્તા મેળવવા ચૂંટણીનો માહોલ તેજ થયો છે. જિલ્લાની ગ્રામ પંચાયતોમાં સમરસતા જાણે કે ભૂલાઈ હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. ધારાસભ્યોના વિસ્તારમાં મનામણા હોવા છતાં મામલતદાર કચેરીઓમાં ફોર્મ ભરવા ધસારો જોવા મળી રહ્યો છે. ગત વર્ષ સરખામણીએ ઘણી ઓછી ગ્રામ પંચાયતો સમરસ થઈ. સમરસ થાય તો ત્રણથી ચાર પોઈન્ટ પાંચ લાખ સુધીની ગ્રાન્ટ મળે છે, જે ગામના વિકાસ કરવા માટે આ ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય છે. ગ્રામ પંચાયતની ચૂંટણી માટેની તૈયારીઓ તેજ જોવા મળી રહી છે. ઉમેદવારી નોંધાવવા માટેનો આજે અંતિમ દિવસ. Surendranagar જિલ્લામાં પણ ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને માહોલ ગરમાયેલો જોવા મળી રહ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, Surendranagar જિલ્લામાં બસો ત્રેવીસ ગ્રામ પંચાયતની ચૂંટણી માટે તૈયારીઓ, ઉમેદવારી નોંધાવવાનો આજે અંતિમ દિવસ અને આ વખતે સમરસ ગ્રામ પંચાયતોની સંખ્યા ગત વર્ષે સરખામણીએ ઓછી છે.
ખાસ કરીને સમગ્ર ગુજરાત રાજ્યમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાવાની છે. બાવીસ જૂનના રોજ મતદાન યોજાવાનું છે, ત્યારે આજે નવ જૂન છે, એટલે કે ઉમેદવારી પત્ર નોંધાવવાનો આજે છેલ્લો દિવસ છે. છેલ્લા દિવસે જે મામલતદાર ઓફિસ છે ત્યાં ઉમેદવારી પત્રો નોંધાવવાનો ઘસારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે ગ્રામીણ વિસ્તારોમાં વિકાસના કામો થવા જોઈએ તે થયા નથી, એટલે સમરસ ગ્રામ પંચાયતોની સંખ્યામાં પણ ચાલુ ચૂંટણી દરમિયાન ઘસારો થયો છે. ખાસ કરીને Surendranagar જિલ્લાની પચાસ જેટલી ગ્રામ પંચાયતોમાં અત્યાર સુધી વહીવટદારનું શાસન હતું અને બસો ત્રેવીસ ગ્રામ પંચાયતોની હાલ ચૂંટણી યોજાવાની છે, ત્યારે ફોર્મ ભરવા માટે મામલતદાર ઓફિસ ખાતે અરજદારોનો અને ખાસ કરીને ઉમેદવારી પત્ર નોંધાવવા આવતા ઉમેદવારોનો ઘસારો જોવા મળી રહ્યો છે. અહીં કેટલાક ઉમેદવારી નોંધાવવા આવેલા લોકો છે. રામપરાથી તમે આવ્યા છો, શું નામ છે અને શું લેવા ઉમેદવારી પત્ર દાખલ કરવા?
ઉમેદવારી પત્રમાં જાણે સરપંચમાં ઉભો રહેવામાં દિનેશભાઈ ઠાકરજીભાઈ ચાવડા, ગામ રામપરા, પછી રણજીતભાઈ અર્જણભાઈ ચાવડા, ગામ રામપરા.
પણ કેમ આ વખતે સમરસ નથી થઈ તમારી ગ્રામ પંચાયત?
સમરસમાં એવું હોય ને ભાઈ સાહેબ કે આ તો ગામ મોટું ને એટલે બધાને આ નો સેટિંગ થતું, એના માટે પછી ચૂંટણી લડ્યું.
ખાસ કરી રોડ, રસ્તા, પાણીની સુવિધા ખરી ગામમાં?
સુવિધા કરી બધી, પાણીની વ્યવસ્થા, રોડ રસ્તાની, અને કામ કરવાનું ચાલુ છે, કામ કરવાનું પણ બંધ નથી, કામ ચાલુ જ છે. હમણાં ત્રણ વર્ષથી તલાટી હતું, તલાટી સાહેબ એ અત્યારે બધું કામ ચાલુ હોય ધીમે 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 ધીમે.
તો પછી કેમ સામે સામે પક્ષે ફોર્મ ભર્યા?
આમાં તો હું ગામ મોટું, ઓલા એકાબીજા પક્ષ હોય ને ભાઈ, એને આવી જાય, બીજું કઈ કોઈ થતું નથી.
અન્ય એક પણ છે તે પણ ઉમેદવારી દાખલ કરવા આવ્યા. ગામમાં કેવા પ્રશ્ન છે કાકા?
આમાં પૈસા બધા સારા અને સમજૂતી કરીને વાતચીત આવે એટલે ભલે ફોર્મ ભરાય છે, સમજૂતી થઈ જાય સારું.
કેવા અત્યાર સુધીમાં
ભલે બે જ પાછા થઈ જાય તો સારું કામ એમ છે.
અત્યારે ક્યાં આવ્યા છો ફોર્મ ભરવા?
ફોર્મ ભરવા એ ચાલુ કરો.
ખાસ કરીને જો આજે આ ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે ત્યારે લોકોનો ઘસારો છે તે જોવા મળી રહ્યો છે. મામલતદાર ઓફિસ ખાતે આ ફોર્મ ભરવા માટે ગ્રામીણ વિસ્તારના લોકો આવી રહ્યા છે. ખાસ કરીને હાલના તબક્કામાં Surendranagar જિલ્લાની બસો ત્રેવીસ જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાવાની છે, ત્યારે ગામડાઓમાં રોડ, રસ્તા, પીવાના પાણીની સમસ્યા તેમજ ટ્રાન્સપોર્ટેશનની સમસ્યા ખૂબ ગંભીર છે, જેને લઈને સમરસ જે ગ્રામ પંચાયતો છે તેની સંખ્યામાં ઘટાડો થયો છે. ખાસ કરીને ધારાસભ્યોને જવાબદારી સોંપવામાં આવી છે કે મોટા ભાગની ગ્રામ પંચાયતો સમરસ બને અને ખાસ કરીને જે સરકારી યોજનાનો લાભો મળતા હોય તે ગામડા સુધી પહોંચે. જ્યારે એક ગ્રામ પંચાયત સમરસ થાય ત્યારે પ્રથમ તબક્કે તેને ત્રણ લાખથી લઈ સાડા ચાર લાખ સુધીની ગ્રાન્ટ સરકાર દ્વારા ફાળવવામાં આવતી હોય છે, પરંતુ ચાલુ વર્ષે ગામડામાં જે પ્રાથમિક સુવિધાના પ્રશ્ન હોવાના કારણે સમરસતામાં ઘટાડો થયો છે. એટલે Surendranagar જિલ્લામાં આજે સાંજ સુધીમાં જે ગ્રામીણ વિસ્તારોની ગ્રામ પંચાયતોમાં જે ગામડાઓમાં ચૂંટણી થવાની છે તેનું ચિત્ર સ્પષ્ટ થઈ જશે. અગિયાર તારીખ છે કે જ્યાં ઉમેદવારો પોતાની ઉમેદવારી પરત ખેંચી શકશે અને બાવીસ તારીખે ચૂંટણી યોજાવાની છે. ત્યારે આજે આ ઉમેદવારી પત્ર નોંધાવવાના છેલ્લા દિવસે વઢવાણ મામલતદાર ઓફિસ, ચોટીલા મામલતદાર ઓફિસ અને Surendranagar જિલ્લાની દસ તાલુકાની મામલતદાર ઓફિસમાં જે ઉમેદવારી નોંધાવવા આવતા ઉમેદવારોનો ઘસારો જોવા મળી રહ્યો છે. સરપંચની બનવાની લાહમાં પણ અમુક લોકો છે, ગ્રામીણ વિસ્તારના લોકો છે તે ઉમેદવારી નોંધાવવા માટે આવી રહ્યા છે અને લોકોનો ઘસારો હાલ મામલતદાર કચેરી ખાતે હાલ સ્પષ્ટપણે વર્તાઈ રહ્યો છે. જી.
આભાર ફસલ, જોડવા માટે અને માહિતી.